નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. અંબાજી પંથકમાં ખાબક્યો ધોધમાર વરસાદ. અંબાજીના રસ્તાઓ થયા પાણી પાણી. બજારના રસ્તાઓ પર વહેવા લાગી નદી. અંબાજી હાઈવે પર પણ ફરી વળ્યા વરસાદી પાણી. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ ગયા. બજારની અંદર પણ પાણી ભરાયેલા હતા અને દુકાનો પણ જાણે પાણીની અંદર ડૂબી ગઈ હોય તેવા દ્રશ્યો નજરે પડતા હતા. જાણે ભર ચોમાસાનો આ વરસાદ હોય તેવો વરસાદ આજે અંબાજીમાં પડ્યો હતો. અંબાજીના બજારમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. કેટલાય વાહનો પણ બંધ પડી ગયા. વાહનોને ધક્કા મારવા પડે તે પ્રકારની પરિસ્થિતિ અને આ વહેતું પાણી જોઈ શકાય છે. વહેતા પાણીથી અંદાજો આવી જાય છે કે કેટલો વરસાદ પડ્યો હશે.
આજે બપોરે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને ચોક્કસપણે કહેવામાં આવ્યું કે મોડી સાંજે ભારે વરસાદ ખાબકી શકે છે. ચોક્કસપણે આજે મોડી સાંજે જે અંબાજી પંથકમાં છે કે ભારે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થવા પામી હતી અને ખબર નથી પડતી, ચોમાસું એક તરફ વિદાય લઈ રહ્યું છે ત્યારે આ કમોસમી માનવો, માવઠું માનવું કે ચોમાસાનો વરસાદ માનવો, પણ આજે જે સાંજે વરસાદ પડવા પામ્યો છે એ બજારમાં છે પાણીની નદીઓ જોવા મળી છે અને કેટલીક દુકાનોમાં પાણી ઘૂસી જતા દુકાનો પણ બંધ કરવાની ફરજ પડી હતી. અને હાઈવે માર્ગ જે છે, અંબાજી હિંમતનગરનો હાઈવે માર્ગ છે, સમગ્ર આપણે બતાવવા માંગીશ કે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં વાહનો જે છે વાહનો અટવાયેલા જોવા મળી રહ્યા છે. અનેક વાહનો પાણીમાં ખોટવાયા છે અને જે કેટલાક લોકો જે છે તે વાહનોને પાણીમાંથી ધક્કા મારીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો અને આ હાઈવે માર્ગ ઉપર પાણી ભરાતા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. જ્યારે યાત્રિકો પણ જે છે અંબાજી આવેલા હતા, જે પાણી લઈને ઢીચણસમા પાણીમાં ઉતરી અને ચાલે ભારે રિસ્ક સાથે રસ્તો પસાર કરતા જોવા મળ્યા હતા અને યાત્રિકોમાં પણ ભારે યાતનાઓ ભોગવવી પડી હતી વરસાદના કારણે. અને
આ તરફ બનાસકાંઠાના બોર્ડર વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પાંથાવાડા અને ધાનેરા વિસ્તાર સહિત બાપલા, વાછોલ, કુંડી ગામમાં પણ ઝરમર ઝરમર વરસાદ વરસ્યો છે. સાંજના સમયે પડેલા આ વરસાદથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે અને કારણ કે ખેતરોમાં તૈયાર મગફળી બગડવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. સાવધાન, શક્તિ વાવાઝોડું આવી રહ્યું છે ગુજરાતની નજીક. અરબી સમુદ્રમાં આગળ વધી રહ્યું છે અને ગુજરાત તરફ તે ફંટાશે અને માટે જ કહીએ છીએ આવનારા 48 કલાક છે ભારે. શક્તિ વાવાઝોડું બન્યું તીવ્ર. 48 કલાકમાં વિકરાળ રૂપ લેશે.
जो डीप डिप्रेशन है वो अभी साइक्लोन शक्ति बन चुका है और अगले 24 से 48 घंटे में ये अभी धीरे धीरे दक्षिण पश्चिमी दिशा की ओर जाएगा।
દરિયો ડોલશે, પવન પાવર બતાવશે.
બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બની છે, તેના કારણે લગભગ 4થી 8માં અને તારીખ 10 સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પવનનું જોર વધારે રહેશે.
ગુજરાત માટે અત્યંત ચિંતાજનક સમાચાર. નવરાત્રીના વરસાદથી માંડ બહાર નીકળ્યા ત્યાં હવે વાવાઝોડું તાંડવ મચાવવા માટે આવી રહ્યું છે. હાલ દરિયામાં તેની ગંભીર અસર પણ વર્તાવા માંડી છે. દરિયો ડોલી રહ્યો છે અને અરબી સમુદ્રમાં પવનની ગતિ 115 કિલોમીટર પ્રતિ કલાકની થઈ ગઈ છે. વિશેષજ્ઞોના મતે આ વાવાઝોડું કાલ સવાર સુધીમાં ગંભીર રૂપ ધારણ કરી લેશે. 6 અને 7 ઓક્ટોબર ગુજરાત માટે ભારે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે કરી શકે છે અસર. હાલ આ વાવાઝોડું દ્વારકાથી 470 કિલોમીટર દૂર છે, તેમ છતાં વેરાવળ, પોરબંદર, દ્વારકાનો દરિયો હિલોળે ચડ્યો છે. દરિયા કિનારે ઊંચા મોજા ઉછળવાના શરૂ થયા છે. હાલ વાવાઝોડું પ્રતિ કલાકે 18 કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે, જે 6 ઓક્ટોબરે ગુજરાત તરફ વળાંક લેશે. આ સમયે દરિયાકાંઠે 60 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે, તો 7 ઓક્ટોબર સુધી દરિયો તોફાની રહેવાની સંભાવના છે. જો કે અંબાલાલ પટેલ માની રહ્યા છે કે વાવાઝોડાની અસર તો 10 ઓક્ટોબર સુધી રહેશે. તો અથરિયા શેટ્ટીનું કહેવું છે કે વાવાઝોડાની અસરના રૂપે જોરદાર પવન ફૂંકાશે અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં વરસાદ પણ થશે.
पोरबंदर और द्वारका से लगभग 200 किलोमीटर के आसपास की दूरी में तभी फिर से इसका प्रभाव गुजरात और सौराष्ट्र में दिखने मिलेगा और कई जगहों पे मध्यम बारिश और मेघ गरजने के साथ वाली बारिश फिर से होगी।
ભલે વાવાઝોડાને ગુજરાતની નજીક આવતા 48 કલાકનો સમય લાગવાનો હોય, પરંતુ તેની ગંભીર અસરો અત્યારથી જ વર્તાવા લાગી છે. ગીર સોમનાથ અને દીવના કાંઠા ઉપર ઊંચા મોજા ઉછળવા લાગ્યા છે. તકેદારીના ભાગરૂપે વેરાવળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. તો ગુજરાત અને મહારાષ્ટ્રના જે માછીમારો માછીમારી કરવા માટે અરબી સમુદ્રમાં ગયા છે તેઓને પાછા ફરવા માટે આદેશ કરાયો છે.
ગીર સોમનાથના જે માછીમારો છે તેઓને પણ દરિયાની અંદર માછીમારી ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. જોકે જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે દરિયાની અંદર જે માછીમારી કરતા માછીમારો છે તેઓને હાલ અલગ અલગ બંદરો ઉપર પોતાની બોટ છે તે લાંગરવા માટે સૂચના આપવામાં આવી છે. તો સાથે જ 30 તારીખથી જ આગામી 5 તારીખ સુધી, એટલે કે 5 તારીખ સુધી નવા ટોકન પણ છે તે પણ આપવામાં નહીં આવે.
આ તરફ પોરબંદરનો દરિયો પણ ડોલી રહ્યો છે. અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું સક્રિય થતા દરિયામાં હાલ કરંટ વધી ગયો છે.
બોટોનો ખડકલો જે છે તે બંદર તરફ થયેલો જોવા મળી રહ્યો છે. અને હાલમાં પોરબંદરમાં જો વાત કરીએ હવે વાતાવરણની, તો વાતાવરણ હાલમાં તડકો છે, વાતાવરણ સામાન્ય છે અને થોડે ઘણે અંશે પોરબંદરના દરિયામાં જે થોડો ઘણો કરંટ છે તે પણ જોવા મળી રહ્યો છે. પરંતુ તમામ જે સાવચેતીના જે તકેદારીના જે પગલાં છે તે હાલમાં તંત્ર દ્વારા લેવામાં આવી રહ્યા છે.
તો સૌથી વધુ અસર દ્વારકાના દરિયામાં જોવા મળી છે. અહીં કરંટ એટલો છે કે દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળવા લાગ્યા છે. માટે જ માછીમારી કરતા ભાઈઓને તરત જ પરત ફરવા માટે કહેવાયું છે.
આ તરફ હવામાન વિભાગે પણ લોકોને ચેતવ્યા છે, કારણ કે 6 ઓક્ટોબરે વાવાઝોડું શક્તિ જ્યારે યુટર્ન લેશે, એટલે કે વાવાઝોડું ગુજરાત તરફ વળાંક લેશે, ત્યારે પવનની ગતિ વધુ હશે અને વરસાદ પણ રહેશે, જેની અસર 9 ઓક્ટોબર સુધી વર્તાશે. 8 ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, વલસાડ અને નવસારીમાં ભારે વરસાદ થશે, જ્યારે કે 9 ઓક્ટોબરે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
सौराष्ट्र के द्वारका, जामनगर, पोरबंदर जो डिस्ट्रिक्ट हैं, इसमें एक आध जगह जो है बारिश हो सकती है। साथ ही साथ साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट जिसमें नवसारी, वलसाड़, सूरत, दमन, दादरा नगर हवेली, एक आध जगह यहाँ भी जो है हैवी रेनफॉल हो सकता है।
એક તરફ શક્તિ વાવાઝોડું તેની શક્તિ બતાવવા માટે આતુર છે અને ત્યાં જ કેટલાક આગાહીકારો માની રહ્યા છે કે આ વાવાઝોડું જેટલું તીવ્ર દેખાઈ રહ્યું છે તેટલો ઘા નહીં આપે, કારણ કે ગુજરાતની નજીક પહોંચે તે પહેલા જ તે ફંટાઈ જશે અથવા તો શાંત પડી જશે.
तो साइक्लोन को फिर से यू टर्न करके सौराष्ट्र की ओर खींचने वाला है। 5 तारीख से चालू हो गए, तो जब ये चालू होगा तो 6-7 तारीख के आसपास तक भले ही सिस्टम साइक्लोन नहीं रहने वाला है, एक डिप्रेशन के रूप में फिर से सौराष्ट्र की ओर 7 तारीख तक पहुंच सकता है।
સંભવિત ટ્રેક ઘણી વખત આગો પાછો ટ્રેક થઈ જતો હોય છે, પરંતુ અત્યારે હાલ આનો ટ્રેક લગભગ રાજસ્થાનના ભાગોમાં જવાની શક્યતા રહેશે, ઉદયપુર, જોધપુરના ભાગોમાં જવાની શક્યતા રહેશે.
ये गुजरात की तरफ थोड़ा मूवमेंट करेगा, लेकिन इससे पैनिक होने की आवश्यकता नहीं है, क्योंकि इसका जो है इम्पैक्ट गुजरात के ऊपर बहुत कम देखने को मिलेगा।
જો કે આ વાતના સંકેત પણ વર્તાવા લાગ્યા છે. હાલ વાવાઝોડાની ગતિ ઓમાન તરફની જોવા મળી રહી છે. હાલ ઓમાન તરફ આ વાવાઝોડું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ વાવાઝોડું ઓમાન તરફ છે. આનો જે શેપ છે એ કંઈક આવી રીતે વી આકારમાં થઈ રહ્યો છે. ધીમે ધીમે તે ઓમાન તરફ જ આગળ વધી રહ્યું છે, એટલે કે ગુજરાતથી થોડું દૂર જઈ રહ્યું છે. પરંતુ જ્યારે ગુજરાતની 6 અને 7 તારીખ, ખાસ આ બે તારીખો નોંધવા જેવી છે, 6 અને 7 તારીખે જ્યારે આ વાવાઝોડું ગુજરાતની નજીક આવશે તો પવનની ગતિ આનાથી પણ વધી શકે છે. પરંતુ જો આ ફંટાઈ જાય, ઓમાન તરફ ફંટાઈ જાય, તો સારી વાત એ રહેશે કે ખેડૂતો માટે એ સારી વાત રહેશે. પરંતુ આ વાવાઝોડું અંદર પણ ચક્રાવે ચઢી ગયું છે અને એ પોતે તો ચક્રાવે ચઢ્યું છે, ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના લોકોને પણ ચક્રાવે ચઢાવી રહ્યું છે. પરંતુ આ તમામ વાતથી ખેડૂતોની ચિંતા વધેલી છે, કારણ કે નવરાત્રીમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો, જે પાક તૈયાર હતો તેના પર પાણી ફેરવ્યું ને હાલ કાપણીનો સમય ચાલી રહ્યો છે, ત્યારે જે પાકના પાથરા ખેતરમાં પડ્યા છે તેના પર આ વાવાઝોડું ઘાત બનીને ત્રાટકી શકે છે. એટલે ભલે આ વાવાઝોડું ગુજરાતને ન ટકરાય અથવા તો અસર ઓછી કરે, પરંતુ વરસાદ અને પવન પાકનું ધનોત્પનોત કાઢી શકે છે.
જો કે તાતનું ટેન્શન આટલેથી જ નથી અટકવાનું. અંબાલાલ પટેલનું માનીએ તો ઓક્ટોબરના અંતમાં પણ રાજ્યમાં ધોધમાર વરસાદ વરસવાનો છે. 18થી 27 ઓક્ટોબરમાં હવામાનમાં પલટો આવશે. માવઠાનો માર તો દિવાળી સુધી પડતો રહેશે. એટલું જ નહીં, એક બાદ એક બરબાદીના માવઠા આવતા રહેશે. નવેમ્બરની શરૂઆતમાં પણ વધુ એક માવઠાની શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે.
18 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર વચ્ચે ગુજરાતનું હવામાન પશ્ચિમ પૂર્વ ભારતના હવામાનમાં પલટો આવતો, તેની અસર પશ્ચિમ ભારતમાં થતાં દક્ષિણ પશ્ચિમમાં પુનઃ પાછું દિવાળીની આસપાસ વાદળવાયુ જાતના માવઠું થવાની શક્યતા રહેશે.
એટલે કે ખેડૂતોની ચોમાસું સિઝન બગડ્યા બાદ માવઠું રવિ સિઝનમાં પણ સેંધ મારશે, જેનો સીધો મતલબ એ છે કે આ વખતની દિવાળી ખેડૂતો માટે હૈયા હોળી સમાન રહેશે. 36 કલાકમાં ગુજરાત તરફ વળાંક લેશે શક્તિ વાવાઝોડું. ગુજરાતના કેટલાય ભાગોમાં વાવાઝોડાની અસર શરૂ. ખૂંખાર બન્યું છે શક્તિ વાવાઝોડું. શક્તિ વાવાઝોડાની અસરે ગુજરાતનો દરિયો બન્યો છે ગાંડોતુર. વાવાઝોડું 36 કલાકમાં ગુજરાત તરફ વળાંક લેશે. વળાંક લીધા બાદ ગુજરાત તરફ ગતિ કરશે અને ત્યારે ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાતના ખેડૂતોના માથે ફરી ચિંતાના વાદળો છવાયા છે. ગુજરાત નજીક અરબ સાગરમાં વાવાઝોડાએ ચિંતા વધારી છે. જો કે હવામાન નિષ્ણાતોના મતે આ વાવાઝોડાની મોટી અસર નથી થવાની, પરંતુ ખેડૂતો માટે ચિંતાની વાત પાક નુકસાનીની છે. ચોમાસાની વિદાય ટાણે જ તૈયાર પાક પર ફરી આકાશી આફત આવી શકે છે. તો કચ્છમાં વાવાઝોડાની અસર જોવા મળી. કચ્છ જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વાદળછાયા વાતાવરણ બાદ પશ્ચિમ કચ્છમાં વરસાદ ખાબક્યો છે. મુન્દ્રા સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. બપોર બાદ ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ અને ખેડૂતો ચિંતામાં મુકાયા. તો વાવાઝોડાની અસર દ્વારકાના દરિયામાં પણ થવા લાગી છે. દ્વારકાનો દરિયો ગાંડોતુર બન્યો છે. દરિયામાં ઊંચા મોજા ઉછળવા લાગ્યા છે. ભારે કરંટના કારણે દ્વારકા જિલ્લાનું તંત્ર સાવચેત થયું છે. તંત્ર દ્વારા ડિઝાસ્ટર વિભાગની ટીમ સતત નજર રાખી રહી છે. માછીમારોને 6 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવા માટે ચેતવણી અપાઈ છે. અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ આપવામાં આવ્યો છે. માછીમારોને દરિયામાં ન જવા માટે સૂચના અપાઈ છે.
આપણા જિલ્લાના અને તાલુકાના તમામ કંટ્રોલ રૂમને સજાગ કરી દેવામાં આવે છે. 24/7 કાર્યરત છે. જિલ્લાના સર્વે અધિકારીશ્રીઓને પણ રવિવારની રજા સહિત સાવચેતીના ભાગરૂપે હેડક્વાર્ટર ના છોડવા અને અવેલેબલ રહેવા પણ સૂચના આપી દેવામાં આવી છે.
આ તરફ જૂનાગઢમાં પણ શક્તિ વાવાઝોડા સામે તંત્ર અલર્ટ થઈ ગયું છે. માંગરોળમાં 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે અને સાથે જ માછીમારોને પણ દરિયો ન ખેડવા અને સલામત સ્થળે જવા માટે અપીલ કરવામાં આવી છે.
માછીમારી માટેની બોટો અને હોડીઓના ટોકનો હાલ ખરાબ હવામાનના કારણે તારીખ 30/9/25થી બંધ કરવામાં આવેલ છે, જે હજુ સુધી દરિયામાં કરંટ હોવાના કારણે તારીખ 5/10/1/25 સુધી લંબાવવામાં આવેલ છે. અને જે દરિયામાં માછીમારી કરવા માટે ગયેલી બોટો છે તેમને નજીકના સલામત સ્થળે બંદરો ઉપર ખસી જવા માટે સૂચના આપવામાં આવેલ છે.
તો સાબરકાંઠામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. પોશીના પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો. ખેડબ્રહ્મા વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેતરમાં મગફળી, કપાસના પાકને નુકસાનની ભીતિ છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. શક્તિ વાવાઝોડાના કારણે પવનની ગતિ 125 કિલોમીટર પર પહોંચી છે. પવનની ગતિ 135 કિલોમીટર સુધી પહોંચવાની સંભાવના છે. વાવાઝોડું 13 કિલોમીટરની ઝડપથી પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે. જો કે વળાંક લીધા બાદ વાવાઝોડું નબળું પડી શકે છે, પરંતુ 3 દિવસ ગુજરાતના દરિયાકાંઠે 65 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ખેડૂતોને ન ફળી મગફળી, વરસાદના કારણે મગફળીમાં ફૂગ ચડી ગઈ. રાજકોટના ઉપલેટામાં 5 દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે, જેના કારણે જે ખેડૂતોએ આગોતરું મગફળીનું વાવેતર કરેલું હોય તે મગફળી ખેતરમાંથી ઉપાડી પાથરા કર્યા હોય તેમની મગફળીને ફૂગ ચડી ગઈ છે. જે મગફળી હવે બજારમાં વેચવા જાય તો મણે 500થી 700 રૂપિયા પણ મળે તેમ નથી. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને ત્યારે વરસાદે પાકની પથારી ફેરવતા ખેડૂતોના ચહેરા પર નિરાશા છવાઈ છે. ખેડૂતોએ મગફળીમાં વીઘે 17,000 કરતાં વધુ ખર્ચ કર્યો અને ત્યારે હવે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો કુદરતે છીનવ્યો છે, કેમ કે વીઘે જે ખર્ચ છે તેની સામે વળતર કંઈ ન મળતા આ ખર્ચો માથે પડ્યો છે. ખેડૂતો હવે સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે, જેથી તેમની દિવાળી સુધરી શકે.
કાથરોટા ગામમાં લગભગ 1200થી 1300 વીઘામાં માંડવીની કાપણી થઈ ગયેલ હોય અને તે કાપણી માંડવીના પાથરા ઉપર વરસાદ પડેલો હોય અને માંડવી બધી બરબાદ થઈ ગયેલ છે અને તે માંડવી ઓપન બજારમાં જો વેચવા જાય તો 500થી 600 રૂપિયા જેવો ભાવ મળે તેમ છે. તો ખેડૂતોને આ તો કઈ રીતના પરવડે?
ખેડૂતોની હાલત અત્યારે બહુ ખરાબ છે અને મજૂરોને મજૂરી ચૂકવવી કે આ બધા ખર્ચા બધા ફેલ ગયા છે પાક અને આ નીણ પણ બગડી ગઈ.
500થી 600 રૂપિયા ભાવ મળે ને આ અમુક લઈએ, અમુક લેતા પણ નથી, ના પાડી દે કે આ પલ્લેરી માંડવી છે, આ અમે ન લઈએ.
રાજકોટમાં ડમ્પર ચાલકો ફરી બેફામ બન્યા. ભાઈ બહેનને અડફેટે લઈ રોંગ સાઈડમાં 4 વાહનોને ટક્કર મારી. રાજકોટ શહેરના મોરબી રોડ પર સર્જાયેલા એક ગમખ્વાર ડમ્પર અકસ્માતમાં એક કિશોરે પોતાનો જીવ ગુમાવ્યો. આ ઘટનાએ ફરી એકવાર રાજકોટમાં બેફામ દોડતા ડમ્પરો પર સવાલ ઉભા કર્યા. ડમ્પર ચાલકે રોડ ક્રોસ કરી રહેલા બે કૌટુંબિક ભાઈ બહેન સહિત કાર, ટ્રક અને ટુ વ્હીલર સહિતના ચાલકોને અડફેટે લીધા. 15 વર્ષીય શ્રમજીવી પરિવારના કિશોરનું મોત થયું, જ્યારે કે કૌટુંબિક બહેન ઇજાગ્રસ્ત છે. અકસ્માત બાદ મૃતકના પરિવારજનોએ રોડ પર કલ્પાંત કર્યો. ભાઈ બહેનને અડફેટે લીધા બાદ ડમ્પર ચાલક રોંગ સાઈડમાં અંદાજિત 1.5-2 કિલોમીટર બેડી ચોક પહોંચ્યું હતું. રસ્તામાં એક કાર, એક બાઇક, બીજા એક ડમ્પરને ટક્કર મારી, જેના કારણે કારમાં સવાર લોકો ઇજાગ્રસ્ત થયા. ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં ડમ્પર ચાલક પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, તેની પણ સારવાર ચાલી રહી છે. છેલ્લા 15 દિવસમાં ડમ્પર દ્વારા અકસ્માતમાં 3 નિર્દોષ લોકોના મોત થયા છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને બેફામ ચલાવતા ડમ્પરો હવે લોકો માટે જીવલેણ બની રહ્યા છે. વારંવાર ડમ્પર ચાલકો દ્વારા અકસ્માત સર્જાવા છતાં રાજકોટ શહેર પોલીસ અને આરટીઓ દ્વારા કેમ કોઈ કડક પગલાં લેવામાં નથી આવતા?
એ ભાગ લેવા જતો હતો, એના મમ્મીની પાછળ હાલ્યા આવતા હતા, એ દોડીને બિચારો સાઈડમાં હાલ્યા જતો હતો, તો એને સીધે તો ખટારાવાળાએ સીધો એને ઝપટમાં લઈ લીધો. ત્યાં અત્યારે ટ્રાફિક લગભગ 2,000 થી 3,000 પબ્લિક છે. પછી ત્યાંથી આ 1 કિલોમીટર આવીને અહીંયા આવીને એક જણાનું મોત કરી નાખ્યું.
આ ભાઈ ખટારા વાળા ભાઈ રોંગ સાઈડમાંથી 80-90ની સ્પીડમાં બધાને ઉડાડતા ઉડાડતા આવ્યા ને એક એચપી નું પેટ્રોલનો કે ડીઝલનો અથવા ગમે એ ટેન્કર હતું, એમાં અથડાણા પાછળ.
બનાસકાંઠામાં સર્જાયો વિચિત્ર અકસ્માત. હાઈવે પર દોડતી ઘોડી વાહન સાથે અથડાતા મોત. બનાસકાંઠાના ભીલડી નેશનલ હાઈવે પર આ ઘોડી દોડી રહી છે. દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજનના કાર્યક્રમ માટે મુડેઠા ગામે અશ્વદોડનો કાર્યક્રમ રખાયો હતો, જેમાંથી વિખૂટી પડી ગઈ આ ઘોડી અને ત્યારબાદ હાઈવે પર દોડવા માંડી. રોંગ સાઈડની અંદર પૂરપાટ ઝડપે આ ઘોડી દોડી રહી છે. રસ્તા પર સામેથી વાહનો પસાર થઈ રહ્યા છે. દોડતી આ ઘોડી સીધી સામેથી આવતા વાહન સાથે ભટકાઈ ગઈ, જેના કારણે તેનું મોત થયું, જ્યારે વાહનને પણ નુકસાન થયું છે. સતત 1 મિનિટ સુધી આ ઘોડી દોડતી જોવા મળી. પાસેથી પસાર થતા એક વાહન ચાલકે દોડતી ઘોડી અને અકસ્માતનો વિડીયો મોબાઈલમાં બનાવ્યો છે, જે હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દિવાળી પહેલા સુરતમાં નકલી ઘી બનાવતી 3 ફેક્ટરી ઝડપાઈ. એસઓજીએ દરોડા પાડીને 9000 કિલોથી વધુનો ઘીનો જથ્થો જપ્ત કર્યો. દિવાળી પહેલા સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી 3 ફેક્ટરીનો પર્દાફાશ કર્યો. અમરોલી અને કોસાડ વિસ્તારમાં આવેલી 3 જુદી જુદી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીઓ અને તેના ગોડાઉનો પર એસઓજીની ટીમે દરોડા પાડ્યા. આ દરોડામાં કુલ 9000 કિલોથી વધુનો ડુપ્લિકેટ ઘીનો જથ્થો અને તેને બનાવવા માટેનો કાચો માલ જપ્ત કરાયો છે. આ સાથે જ એસઓજીએ 4 આરોપીને ઝડપી પાડ્યા છે. 2 વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું જાણવા મળ્યું છે. સાથે ડુપ્લિકેટ ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવાતા મશીનો, કાચા માલનો પણ મુદ્દામાલ જપ્ત કર્યો. આર્થિક ફાયદા માટે આ નકલી ઘીને બજારમાં કિંમત કરતા સસ્તા ભાવે તેઓ વેચતા હતા. બ્રાન્ડેડ ઘીનું નકલી પેકેજિંગ કરીને ડુપ્લિકેટ ઘીનો જથ્થો માર્કેટમાં વેચાતો હતો. આરોપીઓ મુખ્યત્વે સ્લમ વિસ્તારમાં આવેલી કિરાણાની દુકાનો પર તેમજ સુરતની આજુબાજુના જિલ્લાઓમાં આ ઘીનું છૂટક વેચાણ કરતા હતા.
અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એનાથી પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી.
વડોદરામાં માતાજીના ધામમાં તસ્કરોએ પાડી ધાડ, આખે આખી દાનપેટી ઉપાડી ગયા.
જે ધામમાં લોકો આશીર્વાદ લેવા જાય છે તે ધામમાં બે તસ્કરો લૂંટ કરવા પહોંચ્યા. માતાજીના ધામને પણ આ તસ્કરોએ ન છોડ્યું. વડોદરાના કારેલીબાગના પૌરાણિક અંબે માતાજીના મંદિરમાં બે લૂંટારૂ લૂંટના ઈરાદે પહોંચ્યા હતા. ગેટ ખોલીને મંદિરની અંદર ગયા, પછી મંદિરમાં માતાજીની મૂર્તિ પાસે જઈને બંને પહોંચ્યા. ભગવાનનો પણ જાણે કોઈ ડર નથી. ભગવાનની સામે જ આ બંને તસ્કરોએ આખી આખી બે દાનપેટી ઉઠાવી લીધીને રફુચક્કર થઈ ગયા. 1.5 મિનિટની અંદર જ તસ્કરોએ લૂંટનો આ ખેલ પાડી દીધો. હમણાં જ નવરાત્રી પૂર્ણ થઈ છે. દાનપેટીની અંદર પણ સારી એવી માત્રામાં દાનની રકમ હતી. તસ્કરો આ વાતથી પરિચિત હતા, જેના કારણે નવરાત્રીના તુરત જ બાદ તેઓએ દાનપેટીને નિશાન બનાવી. પોલીસ હવે સીસીટીવીના આધારે આ ચોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કરી રહી છે.
બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું.
અમદાવાદમાં અકસ્માત બાદ કાર ચાલક અને ટોળા વચ્ચે થયું ઘર્ષણ. કાર ચાલકે છરી બતાવતા ટોળું વિફર્યું. એક તો પહેલા અકસ્માત કર્યો અને બાદમાં ટોળાએ ઘેર્યો તો છરી બતાવી, જેના કારણે ટોળો પણ વિફર્યો અને કાર પર પથ્થરો વરસાવી દીધા. કારમાંથી કાર ચાલક રૂફટોપમાંથી બહાર ઊભો જોઈ શકાય છે, જેના હાથમાં છરી છે અને અકસ્માત બાદ ટોળાને છરી બતાવી રહ્યો છે, જેના કારણે ટોળાનું મગજ વધારે છટક્યું અને કાર પર ઉપરા છાપરી પથ્થર ઝીંક્યા. કારના કાચ તોડીને નુકસાન પહોંચાડ્યું. સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયો શહેરના ડી કેબિન વિસ્તારનો હોવાનું સામે આવ્યું છે. વિડીયો વાયરલ થયા બાદ પોલીસ એક્શનમાં આવી અને કાર ચાલક ભાસ્કર વ્યાસની સાબરમતી પોલીસે ધરપકડ કરી. પોલીસે કારમાંથી છરી બતાવનાર ભાસ્કર વ્યાસ સામે ફરિયાદ નોંધી છે. સુરતમાં ચોર ટોળકીથી સાવધાન રહેજો. ઓલપાડમાં ટાબરિયા ગેંગ તો ઉધનામાં બસમાં મુસાફરના સ્વાંગમાં ચોર. સુરતના રસ્તા પર ટાબરિયા ગેંગ સક્રિય થઈ છે. બસમાં મુસાફર બની ભીડનો લાભ ઉઠાવીને ખિસ્સા ખાલી કરતી ચોર ટોળકી. સુરતના ઓલપાડમાં ટાબરિયા ગેંગ સક્રિય થઈ છે. ટાબરિયા ગેંગ ચોરી કરતી સીસીટીવીમાં કેદ થઈ. સાયણ ગામમાં બે ટાબરિયાઓએ પહેલા રેકી કરી. સાયણ હાઈસ્કૂલ પાસે પાર્ક કરેલ ઓટો રિક્ષામાંથી રોકડની ચોરી કરી સાયકલ પર બેસીને રફુચક્કર થઈ ગયા. ટાબરિયાઓએ રિક્ષામાંથી 9,000 રૂપિયા રોકડ ભરેલું પાકીટ ચોરી લીધું. સીસીટીવીના આધારે આ ટાબરિયાઓની ઓળખ કરવામાં આવી રહી છે. સુરત બીઆરટીએસ બસમાં મુસાફરોની ભીડનો લાભ લઈને પર્સ ચોરી કરતી એક સક્રિય ટોળકીને ઉધના પોલીસે પકડી પાડી. આ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી. આ ચોરોએ મુસાફરોની ભીડનો લાભ ઉઠાવીને બીઆરટીએસ બસમાં પર્સની ચોરી કરી, જે પર્સમાં રોકડ 32,000 રૂપિયા હતા, જરૂરી દસ્તાવેજો પણ હતા. પોલીસે ગુનો નોંધી આ વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા ચોરીની ઘટના અને આરોપીઓની ગતિવિધિઓ કેદ થઈ, જેના આધારે બાતમી મેળવીને સર્વેલન્સ ટીમે સફળતાપૂર્વક આરોપીઓને પકડી પાડ્યા. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અમદાવાદમાં ધોળા દિવસે થઈ ચોરી. 1.20 લાખની કિંમતના 59 પાર્સલ ચોરાયા.
અમદાવાદના વસ્ત્રાપુરમાં મધર ડેરી પાસે ડિલિવરી પાર્સલની ધોળા દિવસે ચોરી થતા ચકચાર મચી ગઈ. ચોરીના સીસીટીવી સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે ડિલિવરી બોય પાર્સલ સાથેનું એક્ટિવા મૂકીને ડિલિવરી કરવા જાય છે. પાર્સલ સાથેનું એક્ટિવા ફ્લેટ નીચે મૂકીને જાય છે અને ત્યાં જ કાળી ટી શર્ટ અને વાદળી પેન્ટ પહેરેલો એક શખ્સ આવે છે. સિફતતાપૂર્વક પાર્સલ સાથે એક્ટિવાની ચોરી કરીને ફરાર થઈ જાય છે. ડિલિવરી બેગની અંદર 59 પાર્સલ હતા, જેની કિંમત 1.20 લાખ છે. સાથે એક્ટિવાની પણ ચોરી કરી, એટલે કે કુલ મુદ્દામાલ 1,64,000 થાય છે. ચોરી કરી બે આરોપી ફરાર થઈ ગયા. વસ્ત્રાપુર પોલીસે સીસીટીવીના આધારે ચોરોને પકડવા તજવીજ હાથ ધરી. ચંદી પડવાએ ઘારીના કરોડોના વેચાણ પર ફૂડ વિભાગની ચાંપતી નજર. 9 ઝોનમાંથી સેમ્પલ લેબોરેટરીમાં મોકલાયા. ચંદી પડવાના પર્વ નિમિત્તે સુરતમાં કરોડો રૂપિયાની ઘારીનું વેચાણ થાય છે, ત્યારે નાગરિકોને શુદ્ધ અને આરોગ્યપ્રદ ઘારી મળી રહે તે માટે સુરત મનપાનું ફૂડ સેફ્ટી વિભાગ સક્રિય થયું. શહેરમાં ઘારી વેચાણ કરતા વેપારીઓની દુકાનોમાંથી ઘારીના સેમ્પલ ચકાસણી માટે લેવાયા. સુરત મનપાના ફૂડ સેફ્ટી વિભાગે 9 ઝોનની અંદર ઘારીના સેમ્પલ લીધા. ઘારીમાં વપરાતા માવા, ઘી, ડ્રાયફ્રૂટ, એડેડ કલરની તપાસ કરવામાં આવશે. ઘારીના સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. ઘણી જગ્યાએ ઘારીમાં ભેળસેળ હોવા ઉપરાંત અખાદ્ય પદાર્થોનો ઉપયોગ થતો હોવાની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી મળી રહી છે. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને પાલિકાનું ફૂડ વિભાગ સતર્ક બન્યું છે. ફૂડ સેમ્પલનો રિપોર્ટ આવતા લગભગ 15 દિવસનો સમય લાગશે. મનપાના આરોગ્ય અધિકારીનું કહેવું છે કે ચંદી પડવા પહેલા જ રિપોર્ટ મળી જાય તેવો પ્રયાસ છે. આ રિપોર્ટના આધારે ભેળસેળયુક્ત ઘારીનું વેચાણ અટકાવવા માટેના પગલાં લેવાશે.
અમે લેબોરેટરીને એ પ્રમાણે તાકીદ કરી છે કે ચંદી પૌડાનો તહેવાર નજીક હોય તો શક્ય એટલો રિપોર્ટ વહેલો આપવાની અમે સૂચના આપી છે.
યાત્રાધામ અંબાજી ખાતે આસો સુદની 2 પૂનમ મનાવવામાં આવશે. યાત્રાધામ અંબાજી ખાતે આસો સુદની 2 પૂનમ મનાવવામાં આવશે. દૂધ પૌવાનો ભોગ માતાજીને 6 ઓક્ટોબરે ચઢાવાશે. ચાચર ચોકમાં શરદ પૂનમના ગરબાનો કાર્યક્રમ યોજી રાત્રે 12 કલાકે દૂધ પૌવાનો ભોગ ધરાવાશે. સાથે જ રાત્રે 12 કલાકે કપૂર આરતી કરવામાં આવશે, જ્યારે કે વ્રતની પૂનમ 7 ઓક્ટોબરે ગણવામાં આવશે. તિથિમાં ક્ષય થતાં શરદ પૂનમ બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. 8 ઓક્ટોબરથી આરતી અને દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે.